મહારાષ્ટ્રની અમરાવતી બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ એક ખૂબસૂરત મહિલાને મેદાનમાંથી ઉતારેલી છે. આ મહિલા પોતે અભિનેત્રી રહી ચૂક્યા છે અને મોડલ પણ રહી ચૂક્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, મહારાષ્ટ્રની અમરાવતી બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ એક ખૂબસૂરત મહિલાને મેદાનમાંથી ઉતારેલી છે. આ મહિલા પોતે અભિનેત્રી રહી ચૂક્યા છે અને મોડલ પણ રહી ચૂક્યા છે. તો આ મહારાષ્ટ્રની અમરાવતી બેઠક એવી છે કે જેમાં ઘણા ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, નવનીત રાણાને તમે કદાચ ત્યારથી ઓળખતા હશો કે જ્યારથી મહારાષ્ટ્રની અંદર મહાવિકાસ અઘાડી સરકાર હતી, એટલે ઉદ્ધવ ઠાકરે, કોંગ્રેસ, એનસીપી આ બધા ભેગા મળીને જ્યારે મહારાષ્ટ્રમાં સરકાર હતી ત્યારે આ નવનીત રાણા કે જે અપક્ષ સાંસદ હતા, એમણે મહાવિકાસ અઘાડી સરકારની સામે રીતસરની ચેલેન્જ શરૂ કરેલી અને એમણે જાહેર રસ્તાઓ ઉપર હનુમાન ચાલીસા ગાવાનું શરૂ કરેલું અને એને કારણે એમની ધરપકડ પણ થયેલી. તો આ નવનીત રાણા ત્યારથી ચર્ચામાં આવ્યા. બીજું કે નવનીત રાણા ખૂબસૂરત મહિલા છે અને અભિનેત્રી છે, એટલે એ રીતે પણ અત્યારે તેઓ ખાસા ચર્ચામાં છે. પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ નવનીત રાણાની કાબેલિયત જોઈને, એની સક્ષમતા જોઈને, એમની લડત કરવાની સ્ટાઇલ જોઈને આ વખતે અમરાવતી બેઠક ઉપરથી ટિકિટ આપેલી અને આ બેઠક ઉપર 26 એપ્રિલે ઓલરેડી મતદાન થઈ ચૂક્યું છે અને 56% જેટલું મતદાન આ બેઠક ઉપર થયું છે. હવે આ નવનીત રાણા છે એ દક્ષિણ ભારતના બહુ જાણીતા અભિનેત્રી છે અને મોડેલ તરીકેની કેરિયર પણ બનાવી ચૂક્યા છે. 2019ની અંદર એમણે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવેલું અને એનસીપીના સપોર્ટથી તેઓ અપક્ષ તરીકે સાંસદ બનેલા હતા. એમણે એક ઇન્ટરવ્યૂની અંદર એવી વાત કરેલી કે જ્યારે હું 2019ની અંદર અપક્ષ તરીકે ચૂંટણી જીતી હતી ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક મુલાકાતમાં મને એવું કીધું હતું કે મારી આટલી બધી લહેર હોવા છતાં તમે એક અપક્ષ તરીકે જીત્યા એ બહુ મોટી વાત કહેવાય. નવનીત રાણાએ આ વાત ઇન્ટરવ્યૂની અંદર કરેલી હતી.
હવે આ અમરાવતી જે બેઠક છે એની થોડીક હિસ્ટ્રી આપણે જોઈએ તો 1952થી માંડીને 1984 સુધી કોંગ્રેસ આ બેઠક ઉપર સતત જીતતી હતી. વર્ષો પહેલાંનો, એટલે 1952થી માંડીને ઘણા બધા વર્ષોનો જો આપણે રેકોર્ડ જોઈએ તો કોંગ્રેસ ઘણી બધી જગ્યાએ લીડિંગ હતી, બધી જગ્યાએ કોંગ્રેસ જીતતી હતી. એટલે એમ કે કહી શકાય કે કોંગ્રેસે ઘણા બધા વર્ષો સુધી ઘણા રાજ્યોની અંદર રાજ કર્યું. એ પછી 1991ની અંદર પ્રતિભા પાટીલ આ બેઠક ઉપરથી જીતેલા અને દેશના રાષ્ટ્રપતિ બનેલા. 1996 પછી શિવસેનાનો આ બેઠક ઉપર પ્રભાવ વધ્યો અને 2009થી માંડીને 2014માં શિવસેનાના આનંદરાવ અડસુલ આ બેઠક ઉપરથી બે વખત જીતેલા. 2019માં નવનીત રાણા અપક્ષ તરીકે જીતેલા અને આ વખતે 2024માં ભાજપે જ્યારે એમને ટિકિટ આપી ત્યારે એમની સામે કોંગ્રેસના બળવંત વાનખેડે અને જનશક્તિના દિનેશ બુબ જેવા અનેક નામાંકિત નેતાઓ એમની સામે ઊભેલા હતા. મેં તમને આગળ જેમ કીધું તેમ કે આ બેઠક ઉપર ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ છે ઘણા, તો એમાંનું એક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ એ છે કે જ્યારે પણ કોઈ પાર્ટીએ કોઈ મહિલાને ઉમેદવાર બનાવ્યા છે ત્યારે એ મહિલા ઉમેદવાર અવશ્ય જીત્યા છે. કદાચ આ વાતને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીએ નવનીત રાણાને ટિકિટ આપી હોય એવું લાગે છે. 1980ની અંદર પહેલાં મહિલા ઉમેદવાર ઊભેલા એ ઉષા ચૌધરી હતા અને ઉષા ચૌધરી 1980માં જીતેલા. એ પછી 1991માં પ્રતિભા પાટીલ જીતેલા અને 12માં રાષ્ટ્રપતિ બનેલા. હવે આ જે અમરાવતીની બેઠક છે એમાં 6 વિધાનસભા આવે છે. એક બડનેરા, એક અમરાવતી, એક તેઓરા, એક દરિયાપુર, એક મેલઘાટ અને એક અચલપુર. હવે આ 6 બેઠકમાંથી 3 બેઠકો છે અમરાવતી, દરિયાપુર અને મેલઘાટ. એની ઉપર ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં જીતેલી છે અને તેઓ કોંગ્રેસની પાસે છે એક બેઠક અને બડનેરા અને અચલપુર આ બે બેઠકો અપક્ષ જીતેલું છે. એટલે આ જે બેઠક છે અમરાવતીની એ થોડીક સેફ બેઠક છે, એટલે ભારતીય જનતા પાર્ટીએ નવનીત રાણાને આ બેઠક ઉપરથી ઉતારેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.